આજ અગિયારસ છે અને રવિવાર, તો આજ જે વાડીઓમાં રહેતા હોય ભાઈ કોઈ કૂતરાને લાડવા આજ બનાવવાના છે. ખરડા માટે જે દેવું હોય એ દઈ અને મંદિરે લેતા આવજો. ઠાકર બાપાના મંદિરે લાખવાનું છે અને થોડી વાર બધા મહેનતમાં આવજો. ઠાકર બાપાના મંદિરે જે શેણમાં કે ખરડામાં કે જે દેવું હોય એ મંદિરે લેતા આવજો અને ઘડીક મહેનતમાં આવજો. જય ઠાકર ધણી, જય રામાપીર, જય મેલડીમાં. આજ તારીખ 6/7/2025, તો અગિયારમાના વ્રત ચાલુ થઈ ગયા છે અને તમારે કૂતરાના લાડવા અને ખરડો જોતો હોય એના કૂતરાના લાડવા જો એક ઘણ ઉતરી ગયો છે અને એક ઘણ બાકી રહ્યો છે. કામ ચાલુ થઈ ગયું છે. એટલે આજે અગિયારસ હતી, પ્રભાત ફેરી લઈ અને આ કામ પાછું લેવાઈ ગયું છે.
ધંભોજી બેઠા હે. ના ના ના, એ અમારે કોઈ નથી.
એવું ન હોય.
એમ નો હાલે, એમ નો હાલે. ધંભોઈ મને ના પાડી.
એ બધું ના પાડે.
અહીંયા Ramjibhai હે ને.
હે?
ગામ દેરાળા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. કૂતરાના લાડવા અને આજ દીકરીઓ જે પરંપરા હાચવી એવી રીતે ખરડો, જે દીકરીઓના વાર તહેવાર ચાલુ થયા છે, ગોરમાનો આજ પહેલો દિવસ છે અને આજ રવિવાર તારીખ 6/7/2025. તો આજ ગામમાં બધા કૂતરાનો ખરડાનો લાડવો બનાવી છે, કૂતરાના લાડવા લાખવાના. જય ઠાકર, જય રામાપીર.
આ પેલી કઈ છે?
<laughs>